તલાટી કમ મંત્રીઓની મનમાની. દર્શક મિત્રો, તલાટી કમ મંત્રીઓ કેવા પ્રકારની મનમાની કરે છે એ આપણે આ અહેવાલમાં નિહાળીશું. નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા તાલુકામાં મુવાલ ગામ છે. મુવાલ ગ્રામ પંચાયતમાં ભાવિન પાટણવાડિયા એટલે કે મેં પોતે એક આરટીઆઈ કરી અને જનતા હિતના પ્રશ્નો પૂછ્યા હતા. મુવાલ ગામમાંથી અરજદારો કેટલાક આવ્યા હતા, કેટલાક લોકોની રજૂઆત હતી કે ત્યાં કામો કેવા પ્રકારના થઈ રહ્યા છે. ત્યારે એ કામો વિશે જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો આરટીઆઈ ના માધ્યમથી. દર્શક મિત્રો, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી મેળવવાનો અધિકાર, આ અધિકારનો ઉપયોગ કરી અને ત્રણ મુદ્દા પૂછવામાં આવ્યા હતા. ત્રણ મુદ્દામાં પહેલા નંબરનો મુદ્દો મુવાલ ગ્રામ પંચાયતને આપણે પૂછ્યો હતો, વર્ષ 1/1/2020 થી 1/1/2024 સુધી, 1/10/2024 સુધીના સમયગાળામાં મુવાલ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ કામોની યાદી આપવી. મિત્રો, 2020 થી લઈને 2024 સુધી મુવાલ ગ્રામ પંચાયતે કામ શું કર્યું છે એ સિમ્પલ એન્ડ સોબર સવાલ આપણે કર્યો. સાથે બીજો સવાલ કર્યો કે વર્ષ 1/1/2020 થી લઈને 1/10/2024 સુધીના સમયગાળામાં ગ્રામ પંચાયતે કરેલા વિકાસના કામોના સીસી સર્ટિફિકેટ સાથે પ્રમાણિત નકલો આપવી તેમજ બિલની ચુકવણી કરી હોય તો તે માટે ઓડિટ કરાવેલ તેની નકલો આપવી. આ પણ એક સિમ્પલ સવાલ હતો. સાથે ત્રીજો સવાલ પણ આપણે ખૂબ સામાન્ય પૂછ્યો હતો. મુવાલ ગ્રામ પંચાયત વિસ્તારમાં સીએસઆર મુજબ, આપણે સૌ જાણીએ છીએ કે મુવાલની આજુબાજુમાં પણ ફેક્ટરીઓ છે, ત્યારે મુવાલ ગ્રામ પંચાયત વિસ્તારમાં સીએસઆર હેઠળ કેટલા કામો કરવામાં આવ્યા છે તેની પણ વિગતવાર માહિતી આપી. દર્શક મિત્રો, આ માહિતી તો આપણે માંગી, પરંતુ મુવાલ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીએ સરપંચ સાથે મળીને કેવા પ્રકારનો જવાબ આપ્યો છે એ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. મુવાલ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા જવાબ એવો આપવામાં આવ્યો કે મુદ્દા નંબર 1, આપ શ્રી દ્વારા મુવાલ ગ્રામ પંચાયતમાં તારીખ 1/1/2020 થી લઈને 1/10/2000 સુધીના સમયગાળામાં મુવાલ ગ્રામ પંચાયત દ્વારા કરેલા કામોની વિગતવાર માહિતી માંગેલ છે. જે અન્વયે માંગવામાં આવેલ માહિતી જથ્થાબંધ હોય, સદર માહિતી બાબતના સ્ત્રોત પ્રમાણે અપ્રમાણસર રીતે બદલાઈ જતા હોય છે. સદર માહિતી અધિકાર અધિનિયમ કલમ 7 કૌંસમાં 9 હેઠળ આપી શકાય તેમ નથી. મિત્રો, કેટલી ગંભીર બાબત છે. તલાટીઓને માહિતી આપવી નથી.
2020 થી લઈને 2024 સુધી મુવાલ ગ્રામ પંચાયતે શું કામ કર્યું છે એક પત્રકાર પણ ન પૂછી શકે, એક સામાન્ય વ્યક્તિ પણ ન પૂછી શકે. સીધું સિમ્પલ લખી દેવાનું, માહિતી હાજર નથી, માહિતી શૂન્ય છે, માહિતી આપી શકાય તેમ નથી. કોના બાપની દિવાળી? મન ફાવે તેમ લખવું, મન ફાવે તેમ જવાબ આપવા માટે પાદરા તાલુકાના તલાટીઓ ટેવાઈ ચુક્યા છે. દર્શક મિત્રો, BN NEWS ગુજરાતીએ એક અખતરો કર્યો. જે માહિતી પાદરા તાલુકાના તલાટીઓ પાસે માંગવામાં આવી એવી જ માહિતી 5 તાલુકા પાસે માંગી. 5 તાલુકામાંથી એક એક તાલુકામાં બે બે ગ્રામ પંચાયતો પાસે આપણે માહિતી માંગી અને એવો અનુભવ કર્યો કે શું તમામ ગ્રામ પંચાયતના તલાટી, તમામ તાલુકાના તલાટીઓ આ માહિતી સેમ આપે છે? ના. જે માહિતી પાદરા તાલુકાના ગ્રામ પંચાયતના તલાટી પાસે BN NEWS ગુજરાતીએ માંગી છે એ માહિતી આપવામાં જંબુસર, ડભોઈ, ડેસર જેવા અનેક તાલુકાના તલાટીઓને કોઈ જ વાંધો નથી. તમામે માહિતી 30 દિવસ પહેલા 18મા દિવસે આપી દીધી અને તમામ લેખિત પુરાવા સાથે અને એના જે પણ રકમ ચૂકવવાના થતી હતી, BN NEWS ગુજરાતીએ 24,000 રૂપિયા ચૂકવીને એ માહિતી લઈ પણ લીધી. દર્શક મિત્રો, જોવાનું એ હતું કે જેમાં આ તલાટી કમ મંત્રી એવું લખે છે ફલાણા ફલાણા અધિનિયમ મુજબ માહિતી આપી શકાય તેમ નથી, તો ડભોઈ કેવી રીતે આપે છે? તો પછી બીજા અન્ય તાલુકા કેવી રીતે આપે છે? તમારા અધિનિયમો ત્યાં લાગુ નથી પડતા? મિત્રો, ક્યાંક તો દાળમાં કંઈક કાળું છે. બીજો જે સવાલ આપણે કર્યો હતો, આપને જણાવી દઉં કે 1/1/2020 થી લઈને 1/10/2024 સુધી ગ્રામ પંચાયતે કરેલા વિકાસના કામોના સીસી સર્ટિફિકેટ તેમજ બિલના ઓડિટ પુરાવા માંગ્યા હતા. તેમાં પંચાયત લખે છે, તલાટી લખે છે કે આપ શ્રી દ્વારા માંગવામાં આવેલ માહિતીનો મુદ્દા નંબર 1માં સમાવેશ કરેલ છે. એટલે મતલબ એ જ કે જે પહેલું લખીને આપ્યું એ જ છે કે માહિતી આપી શકાય તેમ નથી. ત્રીજા મુદ્દામાં તલાટી એવું લખે છે કે મુદ્દા નંબર 3, આપ શ્રી દ્વારા માંગવામાં આવેલ માહિતી દસ્તાવેજ અન્વયે રેકોર્ડ સ્વરૂપે ઉપલબ્ધ નથી. તો તમારે ત્યાં શું કરવાનું છે? તમારી પાસે કોઈ રેકોર્ડ જ ન હોય તો ત્યાં ચા નાસ્તો કરવા આવો છો, ખાવા પીવા આવો છો, ત્યાં બેસી રહેવા આવો છો? દર્શક મિત્રો, તલાટીની કામગીરી શું છે? રેકોર્ડ સાચવવાની, રેકોર્ડ રાખવાની જવાબદારી ભાવિન પાટણવાડિયાની થોડી છે, એ જવાબદારી તમારી હોય. દર્શક મિત્રો, કોર્ટમાં પણ એક પીઆઈએલ દાખલ કરવા જઈ રહ્યો છું. જે જે તલાટીઓ આ પ્રકારના ઉદ્ધતાઈ ભર્યા જવાબ આપી રહ્યા છે એ તલાટીઓને કોર્ટમાં લઈ જવાનું પ્રોમિસ એ ભાવિન પાટણવાડિયાનું જાહેરમાં છે. અને મુવાલ ગ્રામ પંચાયતના તલાટીના આ જવાબ વિરુદ્ધમાં પણ હું હાઈકોર્ટમાં પીઆઈએલ કરવા માટેની તૈયારી દર્શાવું છું. અને હાઈકોર્ટથી વિશેષ જે વેપર કામગીરી થાય છે અત્યારે માહિતી વિભાગમાં પણ જવાના છીએ, માહિતી આયોગમાં પણ જવાના છીએ. મુવાલ ગ્રામ પંચાયતમાં સીએસઆર હેઠળ કેટલા કામો થયા છે તે કામોની માહિતી આપવી. તમે વિચાર કરો, પાદરા તાલુકાના મુવાલ ગ્રામ પંચાયત પાસે 2020 થી લઈને 2000 સુધી, 2020 થી લઈને 2024 સુધી કેટલા કામ કરવામાં આવ્યા જનતા હિતના? રોડ બનાવવામાં આવ્યા કે નહીં? પ્યોર બ્લોક નાખવામાં આવ્યા કે નહીં? પાણીની વ્યવસ્થા કરવામાં આવી કે નહીં? ગટરની સુખાકારી કરવામાં આવી કે નહીં? લાઇટ, પાણી, ગટર આ વ્યવસ્થાઓ કરવામાં આવી કે નહીં, તેની માહિતી જ નથી. ખરેખર શર્મજનક બાબત છે, પરંતુ આ લોકોને બીક છે, જો માહિતી આપી તો ફસાઈ જઈશું. દર્શક મિત્રો, માહિતી ન આપવી પડે માટે 5-5 દિવસ ચોપડીઓ ગોતી ગોતીને અધિનિયમો કાઢી લાવે છે કે આ અધિનિયમ મુજબ અમે માહિતી આપી શકીએ નહીં, એવું નીચે લખો, અમને ડર લાગે છે માટે માહિતી આપી શકીએ તે. દર્શક મિત્રો, મુવાલ ગ્રામ પંચાયતમાં શું વિકાસના કામ થાય એ પણ નથી ખબર. મુવાલ ગ્રામ પંચાયતમાં કેટલા બિલ આપ્યા એ પણ નથી ખબર. સીસી સર્ટિફિકેટ પણ તેમની પાસે નથી, બિલો પણ તેમની પાસે નથી, સીએસઆર એક્ટિવિટી હેઠળ કામ શું થયું એ પણ એમની પાસે નથી. મુવાલ ગ્રામના તમામ લોકોને કહું છું, તલાટીને જઈને પૂછજો, તમારી પાસે છે શું? વોટ્સએપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એ બધું બધા જોડે છે, પણ આ માહિતી કોની પાસે લેવાની ભાઈ? અપીલ BN news ગુજરાતીએ કરી દીધી છે. દર્શક મિત્રો, અપીલ પણ કરી અને અપીલમાં લખવામાં આવ્યું છે કે 30 દિવસ પૂર્ણ થવા છતાં માહિતી મળેલ નથી, યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી. તાલુકા પંચાયત કહી શકાય કે ત્યાંનો સહી સિક્કો પણ થઈ ગયો છે, પરંતુ હવે તાલુકા વિકાસ અધિકારી પણ કેવા પ્રકારની એક્શન લેશે તે પણ એક જોવાનું. તલાટી કમ મંત્રીઓ જૂથ બનાવ્યું છે, એક ગ્રુપ બનાવ્યું છે કે કોઈ પણ આરટીઆઈ કરે એટલે એક સરખો જવાબ આપવો, માહિતી શૂન્ય છે, માહિતી હાજર નથી, માહિતી હાજર નથી. અલગ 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 પ્રકારના જવાબો આપીને છેલ્લા અંતે રસ એ કાઢવાનો, અમે માહિતી આપી શકીએ તેવા કેપેબલ ટીસીએમ તલાટી કમ મંત્રી છીએ નહીં. દર્શક મિત્રો, એક સામાન્ય બાબત, મુવાલ ગ્રામ પંચાયત શું કામગીરી કરે છે તે કામગીરીના પણ જવાબો તલાટી કમ મંત્રી નથી આપી શકતા, તો કોના ઈશારે માહિતી નથી આપવામાં આવી એ પણ એક જોવાનો વિષય છે. અને આવા તલાટી અને આવા સરપંચોને કોનું પીઠબળ છે અને કોના પીઠબળ હેઠળ કાગળમાં આવી મોટી ભૂલો નહીં, પરંતુ કાગળની અંદર એવું સાબિત કરે છે, તુમસે જો હોતા હે કર લો, હમકો કિસી કા ડર નહીં. ત્યારે આવા તલાટીઓને અને આવા તલાટી કમ મંત્રીશ્રી અને સરપંચોને કહું છું કે બંધારણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બહુ વિચારીને બનાવ્યું છે અને કાયદા તમામ પર લાગુ પડે છે, ત્યારે બંધારણમાં જે થતું હશે એ આગળના સમયમાં પણ થશે.